એ પદ્મિની બા વાળા છેલ્લા કેટલાક દિવસો, લગભગ ચૌદ દિવસથી ઉપવાસ આંદોલન કરી રહ્યા હતા અને એમને હોસ્પિટલ દાખલ કરવા પડ્યા અને હવે અત્યારે ઘરે છે. નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જ્યારે ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે રાજકોટની અંદર જે નિવેદન આપેલું એને આજે લગભગ ચોવીસ દિવસ થઈ ગયા છે. અને જ્યારે એ નિવેદન પછી પદ્મિની બા વાળા કરીને જે ક્ષત્રિય સમાજના મહિલા છે અને કરણી મહિલા સેના સમાજના પ્રમુખ છે અને ભાજપમાં ગયા વખતે જ જોડાયા હતા, એ પદ્મિની બા વાળા છેલ્લા કેટલાક દિવસો, લગભગ ચૌદ દિવસથી ઉપવાસ આંદોલન કરી રહ્યા હતા અને એમને હોસ્પિટલ દાખલ કરવા પડ્યા અને હવે અત્યારે ઘરે છે. અને સાથે સાથે એમણે બધા લોકોની સમજાવટથી, સંતો અને ક્ષત્રિય સમાજના આગેવાનોના સમજાવટથી પારણા કરી લીધા છે. પરંતુ એમણે મીડિયા સાથેની વાતમાં એક ચોંકાવનારા આરોપો મૂક્યા છે સંકલિત સમિતિ પર. અત્યારે જે ક્ષત્રિય સમાજની કોર કમિટી છે કે જે આંદોલનની રૂપરેખા નક્કી કરી રહી છે, એના ઉપર પદ્મિની બાએ ગંભીર આરોપો મૂક્યા છે. એ જોતાં એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય આંદોલનની અંદર હવે ફાંટો પડી ગયો છે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જ્યારે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે નિવેદન આપેલું ત્યારે પદ્મિની બા વાળા મેદાનમાં આવ્યા હતા અને તે વખતે લોકોને ખબર પડી કે આ પદ્મિની બા વાળા કોણ છે. તો તેઓ કરણી સેના મહિલા સમાજના પ્રમુખ છે અને તેઓ ભાજપમાં ગયા વખત થોડા સમય પહેલાં જ જોડાયા હતા. પરંતુ આ પદ્મિની બા વાળાએ એવું કીધેલું હતું કે ગમે તે થઈ જાય, અમે રૂપાલાને માફી આપવાના નથી અને એમની ટિકિટ કાપવામાં આવે એ એક જ અમારી માંગ છે. અને એ પછી એમણે ચૌદ દિવસથી ઉપવાસ આંદોલન શરૂ કરેલા હતા. એ પછી એમની તબિયત લથડી અને રાજકોટની એઇમ્સ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવેલા અને એ પછી ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનો, સંતો એમને સમજાવ્યા અને સોળ એપ્રિલના દિવસે એમણે પારણા કરી લીધા છે. પણ અત્યારે એમના ઘરે હજુ ગ્લુકોઝના બાટલા ચાલી રહ્યા છે. આવી નાદુરસ્ત તબિયત હોવા છતાં પદ્મિની બાએ મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે સંકલન સમિતિ જે છે, કોર કમિટી, કે જે ક્ષત્રિય આંદોલનની આગેવાની લઈ રહી છે, એ સમાજને ગુમરાહ કરવાનું કામ રહી કરી રહી છે. અત્યારે હું ભલે સંકલન સમિતિની સાથે છું, પરંતુ ભવિષ્યમાં હું એમની સાથે રહેવાની નથી. પદ્મિની બાવાળાએ બીજા પણ આરોપ એવા લગાવ્યા કે આ સામાજિક લડાઈ છે અને એની અંદર રાજકારણ ઘુસાડી દેવામાં આવ્યું છે, તો રાજકારણ ઘુસાડવું નહીં જોઈએ, આ સમાજની લડાઈ છે. એમણે એમ કીધું કે આ ક્ષત્રિય સમાજની સાથે હું છું અને મારી લડત ચાલુ જ રહેશે. એમણે સૌથી મોટી નારાજગી એ બાબતમાં દર્શાવી કે જ્યારે પુરુષોત્તમ રૂપાલાની સામે આ કોર કમિટીએ એવી જાહેરાત કરી હતી કે પુરુષોત્તમ રૂપાલા જ્યારે ફોર્મ ભરવા જશે એની સાથે ક્ષત્રિય સમાજના ત્રણસો સાડી ત્રણસો લોકો અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે, પરંતુ આવું તો કંઈ થયું જ નથી, કોઈ એક ફોર્મ ભર્યું નથી. અને પરસોત્તમ રૂપાલાએ સોળમી તારીખે પોતે ફોર્મ ભર્યું અને એની સામે આ લોકોએ જે વાત કરી હતી કે ભાઈ અમે અપક્ષ ઉમેદવારો, મહિલા ઉમેદવારોને રૂપાલાની સામે ઊભા રાખીશું ને મોટી મોટી વાત કરી, પરંતુ એક પણ સામે ફોર્મ નહીં ભર્યું. તો આનો મતલબ શું? કારણ કે તો આનો મતલબ એમણે એમ કીધું કે આ અમારી જે આખી રણનીતિ હતી એ આ સંકલિત સમિતિ છે, કોર કમિટી છે, એણે અમારી આખી રણનીતિને બગાડી નાખી છે. કારણ કે આજે ક્ષત્રિય સમાજ બહાર નીકળ્યો છે એ મહિલાઓ માટે નીકળ્યો છે, સંકલન સમિતિ માટે નહીં. હવે આ જે આરોપો લગાવ્યા છે એને કારણે અત્યારે એવું લાગી રહ્યું છે કે આંદોલનની અંદર બે ફાંટા પડી ગયા છે, કારણ કે કોર કમિટી પોતાની રીતના આંદોલનોની રણનીતિને એની જાહેરાત કરતી રહે છે. એમણે એ પણ આરોપ લગાવ્યો કે જે મહિલાઓ આમાં સૌથી વધારે અગ્રેસર લડત આપતી હતી એને હવે આ લોકો ભાવ પણ પૂછતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.